દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ટુકીવજુ ગામે કાકા જોડે બકરા ચરાવવા ગયેલ પંદર વર્ષીય બાળક ઉપર દીપડાએ હુમલો કર્યા હોવાની ઘટના સામે આવી છે. અને ટુકીવજુ ગામના પંદર વર્ષીય બાળક મનીષ પરમાર તેના કાકા મહેશ પરમાર સાથે બકરા ચરાવવા માટે નદીની બાજુમાં ગયો હતો અને તે સમયે છુપાઈને બેઠેલા દીપડાએ એકાએક હુમલો કરી દીધો હતો અને હુમલાને કારણે બાળકના માથા, છાતી, પેટ અને હાથના ભાગે તેમજ પગના ભાગે ઈજાઓ પહોંચી હતી, જેથી ઘાયલ બાળકને દાહોદની ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો.
બકરા સારવા ગયા હતા અને અચાનક દીપડાએ હુમલો કર્યો.
હમ. હા, કોને વાગ્યું છે?
પરમાર દિનેશભાઈ દિનેશભાઈ મારા ભત્રીજો થાય છે.
હમ. કઈ કઈ વાગ્યું?
છે અમે છે અહીંયા છે, ગાલ પર છે, માથાના ભાગમાં છે, હાથે પંપી રહ્યો છે, શરીર પર છે અને જરા પગમાં બી લાગ્યું છે.
હમ. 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 હમ.